હેલો મિત્રો, જય માતાજી. સ્વાગત છે તમારું એક નવા બ્લોગમાં. અને અત્યારે અમે જઈ રહ્યા છીએ વૃંદાવન પેલી બાજુ હાથરસ ગામ છે ત્યાંનું અમારે દૂધ ભરેલું છે. તો મિત્રો, વિડીયોમાં લાસ્ટ સુધી બનાવી રહેજો, વિડીયોમાં બહુ મજા આવશે. અને ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને પણ લાઈક કરી દેજો. તો ચલો મિત્રો, ચાલીએ. અત્યારે પહોંચ્યા છીએ જયપુર. આપણે જયપુર પહોંચ્યા છીએ. જયપુરથી આપણે બાયપાસ ચડવાનું છે, તો જયપુરથી બાયપાસ ચડી જઈએ પછી વિડીયો ચાલુ કરીએ, કારણ કે પોલીસવાળા હોય. તો મિત્રો, પપ્પાજી આ શાકભાજી લેવા અને જોઈએ શાકભાજીમાં હું લાવે નહીં, કારણ કે આગળ એક્સપ્રેસ ઉપર કશું મળે નહીં, દુકાનો બુકાનો કશું ના આવે, ખાલી પેટ્રોલ પંપ હોય કાં. તો શાકભાજી પહેલથી જ લેવી પડે. તો શાકભાજી લેવા જાય, જોઈએ શું શું લાવે પપ્પા શાકભાજી. તો મિત્રો, ફાઇનલી સબ્જી લઈને આવી ગયા છીએ અને જો સબ્જી બનાવવાનું ચાલુ હોય, શાક રોટલું. અને આ રહ્યો એક્સપ્રેસ, ચડવાનું નાકો એના પહેલા ઊભા થઈ ગયા. એક્સપ્રેસ ઉપર ના ઊભું રહેવાય, એટલે ઓય પહેલા ઊભા થઈ ગયા છે. તો ફટાફટ મિત્રો સબ્જી બનાવી લઈએ. તો મિત્રો, સબ્જી બની રહી છે રીંગણની, જો.
રીંગણ, શિમલા મિરચી.
અને રોટલી પણ બની રેડી નહીં થઈ, પણ ગોળીઓ કરી કરીને મેલી છે. તો મિત્રો, ફાઇનલી જો જમવાનું બની ગયું છે, રીંગણની સબ્જી અને સલાડ અને આ રે રોટલી જો.
પ્યાજ, મિર્ચી.
સન મજબૂત. તો ચલો મિત્રો, ફટાફટ ખાઈ લઈએ.
મિર્ચી કા મિર્ચી.
તો મિત્રો, ફાઇનલી આપણે જમી લીધું હો. અને આરે આપણી ગાડી જુઓ, કોકરા ચેક કરવાની હતા ઉતર્યો. અને આ પાછળ આખો એક્સપ્રેસ ટાયર ચેક કરવા જરૂરી છે, કારણ કે એક્સપ્રેસ ઉપર ટાયર બધા ચેક કરી લેવા પડે. એક્સપ્રેસ ઉપર પહેલા બધા ટાયર ચેક કરી લેવા પડે, ખીલો બીલો હોય તો મળી જાય.
આ રીતના જો કોકરા કાઢ નાખવાના, અંદર જતા રહે. આ છે રિમોટ, આ રહ્યા છે 80% ટાયર. આગળ આગળ. તો મિત્રો, અમારો બ્લોગ સારો લાગતો હોય તો બ્લોગને, સોરી, વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો હેડો મિત્રો, ફટાફટ હેડીએ. હજુ 300 કિલોમીટર કાપવાના હા. આજ રાત સુધી પહોંચી જાહો. હા હા, જય શિકોતરમાં.
ગેસ મેકાય છે.
મિત્રો, અત્યારે પહોંચ્યા છીએ ભરતપુર અને આગરાવાળા હાઈવે ઉપર ચડી ગયા છીએ. જો તો મિત્રો, વિડીયોમાં એન્ડ સુધી બને રહેજો, કેમ કે બહુ મજા આવવાની છે. હજુ તો આ આગરા જવાનું છે અને વૃંદાવન થઈ ભરત
મથુરા.
હાથરસ જવાનું છે આપણે, મથુરા થઈ, ગોકુળ મથુરા થઈ. તો વિડીયોમાં મિત્રો એન્ડ સુધી બન્યા રહેજો.
મિત્રો, આગ્રાનું ટ્રાફિક જો, 7 વાગ્યાનું હજુ અંધારું બરોબર નહીં થયું અને ટ્રાફિક જો. હેલો મિત્રો, ડેરીમાં પહોંચી ગયા છીએ અને થાક તો જબ્બર લાગ્યો, આગ્રાના ટ્રાફિકે થકવાડ નાખ્યા. અને વાગ્યા છે 11 અને હવે ખાવાની રોટલીઓ બનાવીએ. બપોરનું સબ્જી પડી હતી તો રોટલીઓ બનાવી દઈએ અને ખાઈ લઈએ. તો મિત્રો, વ્લોગ સારો લાગ્યો તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અને બીજા બીજા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ તો ફરજિયાત કરી દેજો, કારણ કે હજુ તો 74 જ છે, વધારે નહીં. તો મળીએ બીજા વ્લોગમાં મિત્રો.